તો મહાદેવ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા એ હંમેશા મજામાં જ હોય છે. મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ચૂકી છે અને ફરીથી આવી ગયો છે એક નવા વ્લોગ વિડીયોની સાથે. તો મિત્રો, આજ સવાર સવારમાંથી આપણે એને આપણી વાડીએ વાવણું કરવા આવી ગયા હે. આપણે થોડોક વરસાદ ઓછો હતો, પણ તોય હજી વતા જરાક વધારે હતી, એટલે એના કારણે હે ને આપણે બધું વાવણું નથી કરવાનું, આપણું એક જ વાડીમાં વાવણું કરવાનું છે. દસ વીઘાના આઠ વીઘાનું હોય ને એમાં જ વાવણું કરવાનું છે, બધું નથી વાવવાનું, ખાલી એક જ કટકી વાવવાની છે.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, કાલે હે ને આપણે ટ્રેક્ટર રાખવાનું કામ સો હાથમાં આવ્યું હતું, પણ આજે એને આપણે પાલી ભરવાની છે માંડવીની. હાલો, માંડવીની પાલી ભરી.
अब आए ना लाइन पे।
અને ભાઈ છે ને એ ટ્રેક્ટર રાખે ને આપણે પાલી ભરવાની. કાલે હે ને ઉથમો હતો, હું ટ્રેક્ટર રાખતો હતો ને ભાઈ પાલી ભરતો હતો. આજે હવે આજે આપણે પાલી ભરવાની. જો ભાઈ તો નવી મજાનું ટ્રેક્ટર રાખે છે. તો મિત્રો, આપણે પાલી ભરવાની ને ભાઈને ટ્રેક્ટર રાખવાનું. જોઈએ ને આમ સીધે ગોલી જેવો ચા હે ચો. તો મિત્રો, આપણે છે ને આટલો લાંબો ચા છે ને એમાં ચાર પાલી ઉથલ કરી. તો આટલા લાંબા ચામાં કેટલા પાલી ઉથલ કરો એ જરાક કરતા જજો બીજું.
नहीं।
તો મિત્રો, એક વાત જોવા જેવી છે કે આજુબાજુ મેં ને કોઈ વાવણી કરતું નથી, આપણે એક જ વાવણી કરી.
મસ્ત જોક મારા રે.
દેખાય કે આમાં તમને વાવણી કરતું હોય કોઈ. એક આપણે જ કરી જો.
Two hours later.
તો ફાઇનલ મિત્રો, હવે એને આપણે વાવણું થઈ ગયું છે અને હવે માથે એને હમા રાખવાનો છે. તો હવે આપણે જમીન આવ્યા હે, બપોર થઈ ગયા હતા એટલે જમી આવ્યા. જમીન આવીને આપણે હમાર જોડવી લીધો હે, હાંકવાનો છે બાકી. તો મિત્રો, આપણે હમાર રાખવાનું ચાલુ કરી દીધું છે.
Two hours later.
મિત્રો, વિડીયો છે ને બહુ વધારે લાંબો થઈ જાય, તો હવે આજનો વ્લોગ આપણે છે ને આ જ પૂરો કરી દઈએ. મારો વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જણાવતા જાજો, ને જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને લાઈક એન્ડ શેર જરૂરથી કરજો. મળીએ કાલના નવા નેક્સ્ટ વ્લોગ વિડીયોની સાથે, ત્યાં સુધી રામે રામ ડાયરાને.